હેરોદ રાજાના સમયમાં યહૂદાના બેથલેહેમ નગરમાં ઈસુનો જન્મ થયો, ત્યારે પૂર્વના પ્રદેશમાંથી માગી લોકો યરૂશાલેમ આવ્યા. તેઓ પૂછવા લાગ્યા, યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? પૂર્વ દિશામાં તેનો તારો જોઈને અમે તેનું ભજન કરવા આવ્યા છીએ. તેઓના પ્રશ્નથી હેરોદ રાજા ખૂબ ગભરાઈ ગયો અને આખું યરૂશાલેમ પણ ગભરાઈ ગયું.
غادي يصيب واحد الطفل اللي غادي يكون علامة على الحياة الحكم ديال.
તેણે યહૂદી ધર્મના આગેવાનોની સભા બોલાવી અને પૂછ્યું, મસીહનો જન્મ ક્યાં થવો જોઈએ? શું પ્રબોધકોએ આ વિશે કાંઈ જણાવ્યું છે? તેઓએ કહ્યું, હા, યહૂદાના બેથલેહેમમાં, કારણ કે મીખા પ્રબોધકે આ પ્રમાણે લખ્યું છે, હે બેથલેહેમ, યહૂદાના નગરોમાં તારું મૂલ્ય ઓછું નથી, કારણ કે તારામાંથી એક રાજવી પેદા થશે, જે મારી ઇઝરાયેલ પ્રજાનું પાલન કરશે. ત્યાર પછી હેરોદે પેલા માગીઓને ખાનગીમાં પોતાને મળવા માટે બોલાવ્યા અને તેઓની પાસેથી તારો દેખાયાનો ચોક્કસ સમય જાણી લીધો. પછી તેણે તેઓને કહ્યું, તમે બેથલેહેમ જાઓ અને બાળકને શોધી કાઢો.
على حساب الإجراءات وعلى أساس أنايا مشيت
જ્યારે તમને તે મળે ત્યારે પાછા આવીને મને જાણ કરો, જેથી હું પણ જઈને તેનું ભજન કરું.
قبل اش ظهر لك؟
આ મુલાકાત પછી માગીઓ ચાલી નીકળ્યા. તેઓએ તારાને તેમની આગળ ચાલતો નિહાળ્યો. આ તારો બાળક જ્યાં હતું ત્યાં બેથલેહેમ પર થંભ્યો. તેઓના આનંદનો પાર રહ્યો નહીં. બાળક અને તેની માતા મરિયમ હતા ત્યાં જઈને તેઓએ તેનું ભજન કર્યું અને બક્ષિસ તરીકે સોનું, લોબાન અને બોળના અર્પણ કર્યા. બીજા માર્ગે થઈને જવા ઈશ્વરે તેઓને ચેતવણી આપી હતી. તેથી વતનમાં પાછા વળતા તેઓ હેરોદને ખબર આપવા યરૂશાલેમ ગયા નહીં. તેઓના ગયા પછી યોસેફને સ્વપ્નમાં પ્રભુના દૂતે કહ્યું, ઉઠ અને બાળક તથા તેની માતાને લઈને ઇજિપ્તમાં ચાલ્યો જા. હું કહું ત્યાં સુધી ત્યાં જ રહે, કારણ કે હેરોદ બાળકને મારી નાખવાનો ઈરાદો રાખે છે. તે જ રાત્રે મરિયમ તથા બાળકને લઈને તેણે ઇજિપ્ત તરફ પ્રયાણ કર્યું. હેરોદ રાજા મરણ પામ્યો ત્યાં સુધી તેઓ ત્યાં જ રહ્યા. આ રીતે પ્રબોધકની આ ભવિષ્યવાણી સાચી ઠરી, મેં મારા પુત્રને ઇજિપ્તમાંથી બોલાવ્યો છે. જ્યારે હેરોદે જાણ્યું કે માંગીઓએ મારા કહ્યા પ્રમાણે કર્યું નથી, ત્યારે તે ક્રોધે ભરાયો. તેણે સૈનિકોને આદેશ આપ્યો કે તેઓ બેથલેહેમ તથા તેની આસપાસની સરહદોમાં બે વર્ષની ઉંમર સુધીના પ્રત્યેક નર બાળકને મારી નાખે. માંગીઓએ કહ્યું હતું કે પ્રથમવાર તેઓને બે વર્ષ અગાઉ તારો દેખાયો હતો. હેરોદના આ પાશવી કૃત્ય દ્વારા યર્મિયાની આ ભવિષ્યવાણી પુરવાર થઈ. રામામાં ભારે રુદન થઈ રહ્યું છે. રાહેલ શાંત થઈ શકતી નથી. પોતાના સંતાનોને માટે તે વિલાપ કરે છે, કારણ તેઓ સર્વ મૃત્યુ પામ્યા છે.
જ્યારે હેરોદ મરણ પામ્યો ત્યારે ઇજિપ્તમાં યોસેફને સ્વપ્નમાં પ્રભુના દૂતે કહ્યું, ઉઠ, બાળક તથા તેની માતાને લઈને ઇઝરાયેલ દેશમાં પાછો જા, કારણ કે જેઓ બાળકને મારી નાખવા માંગતા હતા તેઓ મરણ પામ્યા છે. તેથી ઈસુ અને તેમની માતાને લઈને યોસેફ તરત જ ઇઝરાયેલમાં પાછો આવ્યો. પણ તેણે જોયું કે હેરોદનો પુત્ર આર્ખિલાઉસ હવે રાજા થયો છે, ત્યારે તે ગભરાયો. પછી સ્વપ્નમાં ચેતવણી મળવાથી તે યહૂદિયાને બદલે ગાલીલ પ્રાંતમાં ગયો અને નાસરેથ ગામમાં રહ્યો. આમ મસીહ સંબંધી પ્રબોધકોની આ ભવિષ્યવાણી સાચી પડી કે તે નાઝારી કહેવાશે.